પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આગામી સત્તર ફરવરી બે હજાર ચોવીસના રોજ નાઇટ મેરાથોન રાખવામાં આવેલી છે, જેમાં ત્રણ કેટેગરીમાં રહેશે: પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર. આ ઇવેન્ટનું મેઇન ઉદ્દેશ્ય જે છે, પોલીસ દ્વારા લોકોને ડ્રગ્સ બાબતની જે બદી છે, એનાથી જે દુષ્પરિણામ થાય છે એની જાગૃતિ બાબતમાં અને એને ઉન્મૂલન બાબતમાં, અને બીજો જે છે લોકોમાં સ્વચ્છતાની પણ જાગૃતિ થાય અને સ્વચ્છતાના જે ફાયદા છે એની પણ જે છે લોકોમાં જાગૃતિ હોય, એ બે મોટો સાથે પોલીસ દ્વારા આ નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જિલ્લાની જનરલ પબ્લિક, કોઈપણ સામાન્ય નાગરિક અને સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટ્સ, સિનિયર સિટીઝન્સ, કોઈપણ લોકો જે છે એમાં પાર્ટિસિપેટ કરી શકે. અને એની સાથે સાથે આ સત્તર તારીખના ઇવેન્ટના ભાગરૂપે આગામી રવિવારના રોજ બે ઇવેન્ટ રાખવામાં આવ્યા છે, જેમાં સવારે પેટાથોન છે અને સાંજે સ્કેટાથોન છે, જેમાં પણ જે છે લોકો પાર્ટિસિપેટ કરવાના છીએ. અને એમાં પણ જે છે સાંજના સમયમાં જે સ્કેટેથોન રાખવામાં આવેલી છે એમાં ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ જે છે એ ચીફ ગેસ્ટ તરીકે પોતાની હાજરી આપશે, અને એમાં જે લોકો સ્કેટિંગમાં ઉત્સુકતા ધરાવતા હોય એવા ઘણા બધા સ્પોર્ટ્સ પર્સન જે છે એમાં ભાગ લઈ રહ્યા છે. આ જે બે ઇવેન્ટ્સ અને પછી જે મેરાથોન છે એ એમાં જે લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે બધા પોતાની ફિટનેસ, પોતાની હેલ્થ બાબતમાં પણ લોકોને પણ જાગૃત કરે અને પોતે પણ જે છે એમાં મેક્સિમમ લોકો પાર્ટિસિપેટ કરે, આ ઉદ્દેશ્ય પોલીસ દ્વારા રાખવામાં આવ્યો છે. જે લોકો પાર્ટિસિપેટ કરવાના છીએ એમાં બધા લોકોને પોલીસ દ્વારા એમાં જે કિટ છે, યાની કે ટી શર્ટ્સ અને એની સાથે સાથે બિબ અને એની સાથે સાથે ચીપ, ટાઈમિંગ ચિપ્સ, એ બધું જે છે એમાં એ લોકોને એઝ એ કિટ તરીકે મળવાનું છે. અને એની સાથે સાથે આ જે ઓવરઓલ જે ઇવેન્ટ છે એમાં ડીપીટી ગ્રાઉન્ડ જે છે એક મુખ્ય ગ્રાઉન્ડ રાખવામાં આવ્યો છે સ્કેટાથોન અને મેરેથોન માટે, અને ડીપીટી ગ્રાઉન્ડથી આ ઇવેન્ટનો જે છે પાર્ટિસિપન્ટ્સનું એ લોકોનું ફ્લેગ ઓફ થશે અને ટેગોર રોડ ઉપર જે છે આ ઇવેન્ટ જે છે રાખવામાં આવ્યો છે.